મહાશિવરાત્રીનો સૌથી મોટો મેળો એટલે કે જુનાગઢની અંદર ભરાય છે, પરંતુ આ વખતે ઘણા બધા ચમત્કાર થયા છે અને એ ચમત્કાર લગભગ બધા ખોટા હતા. લોકો કહેતા હતા કે આમ થયું, આમ થયું, ઘણું એઆઈ દ્વારા પણ બન્યું, પરંતુ આ વખતે જે ચમત્કાર થયો છે ને, આ ભાઈ 100% સાચો ચમત્કાર છે અને ચમત્કાર તમે સાંભળશો તો કહેશો કે એકદમ સાચું છે. હવે આપણા ભારત દેશના તો ઘણા બધા ત્યાં જોવા જાય છે અને સાધુ સંતો પણ ઘણા બધા આવે છે, પરંતુ મિત્રો આ વખતે એક મહિલા આવી છે અને આ મહિલા આપણા દેશની નથી, રશિયાથી મહિલા આવી છે. હા મિત્રો, રશિયાથી મહિલા આવી અને તેમણે બોલાવ્યું છે જય ગિરનારી. ત્યારે મિત્રો આપણને ખબર છે કે રશિયાવાળા લોકોને ભારતની ભાષા ના આવડતી હોય, ભારતની અંદર હિન્દી બોલાતી હોય તો બીજા દેશોની અંદર અનેક અલગ અલગ ભાષા બોલાતી હોય, ઘણાની અંદર અંગ્રેજી બોલાતી હોય અને બીજી ઘણી બધી ભાષા હોય, પરંતુ મિત્રો તે વખતે ભારતની ભાષાની અંદર જે આ મહિલા જોઈ રહ્યા છો ફોટોની અંદર, આ મહિલા અંગ્રેજીની અંદર નહીં પરંતુ આપણા દેશની ભાષા એટલે કે હિન્દીની અંદર બોલે છે જય ગિરનારી અને બીજી પણ ઘણી બધી વાતો કરે છે. આપણે સૌ જાણીએ છીએ કે આપણા ભારતની અંદર હિન્દી ભાષા બોલાય છે અને અલગ અલગ રાજ્યો છે તેની અંદર અલગ અલગ ભાષાઓ બોલાતી હોય છે. ત્યારે મિત્રો આપણે આપણી હિન્દી ભાષા પણ કોઈક વાર પ્રોપર રીતે નથી બોલી શકતા, કારણ કે આપણને હિન્દી એટલું ફાવતું ના હોય. પરંતુ મિત્રો રશિયાથી જે લોકો આવે છે, હવે મિત્રો તે ભારતની રાષ્ટ્રીય ભાષા એટલે કે હિન્દી ભાષાની અંદર વાત કરે છે અને જય ગિરનારી બોલે છે. આ જે આટલું કાર્યક્રમ છે તેમને આટલું મહત્વ આપ્યું છે તો મિત્રો આપણા માટે સૌથી મોટી વાત કહેવાય, કારણ કે રશિયાથી લોકો આવતા હોય, જોતા હોય અને જ્યારે ઇન્ટરવ્યુઅર વાળા પ્રશ્નો પૂછે છે ત્યારે પણ મિત્રો સરસ મજાનો જવાબ આપે છે અને પછી અંગ્રેજીની અંદર પણ વાત કરે છે. હવે આ વિડીયો વિશે તમારું શું કહેવું છે કોમેન્ટની અંદર એકવાર જરૂરથી જણાવજો. ચેનલ પર પહેલી વાર આવ્યા તો સબસ્ક્રાઇબ કરી નાખજો અને આપણી ચેનલની અંદર ખાસ કરીને એક સિરીઝ ચાલુ છે, એટલે કે જેટલા પણ ભાઈઓ અને બહેનો આ વિડીયોની નીચે કોમેન્ટ કરશે તો આવનારા વિડીયોની અંદર તેમની ચેનલનું નામ લેવામાં આવશે, ગામ અને નામ લાઈવમાં બોલવામાં આવશે. તો ખાસ કરીને કોમેન્ટની અંદર તમારું ગામ અને તમારું નામ લખવાનું ભૂલશો નહીં. આપણે મળીએ જોરદાર એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપ સર્વે મિત્રોના દિલથી ખૂબ ખૂબ આભાર. હજુ સુધી ઇન્સ્ટાગ્રામ પેજ જોઈન ના કર્યું હોય તો જય ગોગા શોર્ટ આપણું પેજ છે, એ પેજને ખાસ કરીને ફોલો કરી નાખજો, વિડીયોને લાઈક કરી નાખજો, બને તેટલો આ વિડીયોને શેર કરજો. આપણે મળીએ જોરદાર એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપ સર્વે મિત્રોનો દિલથી ખૂબ ખૂબ આભાર. જય ગોગા મહારાજ, જય વડવાળા, જય દ્વારકાધીશ.